તો જય માતાજી મિત્રો, આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. દુકાનવાળા નવા બ્લોગમાં જોઈ લો, અત્યારે ધાબા પર છીએ, હવે દુકાને જઈએ આપણે. વાતાવરણ જુઓ ખાલી તમે, પવન શું આવે, મજબૂત વાતાવરણ. હા, સપોર્ટ કરતા રહેજો. રોજ બ્લોગ આવી આપણા. જોઈ લે, આપણું ગામ ઘર ધાબા, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. ગોમ છે આપણે રામાપીરનું મંદિર. સપોર્ટ કરતા રહેજો. હેડો આપણે ગલ્લા જઈએ. તો મિત્રો, દુકાને જઈએ જોવા. હવે આપણે વાહમાં કોઈ નહીં, આખો વાહ ખાલી. અમે દુકાન દુકાને જઈએ એ જોઈ લે, દુકાન તો આખી ભરાઈ ગઈ ફૂલ મસાલોથી બધાથી બધું લાવી દીધું. અમે બતાવીએ કે દુકાને જઈને. હેડો જો. તો મિત્રો, જો દુકાને આવી જઈએ આપણે બપોરના ટાઈમે અને જોઈ આખી દુકાન ફૂલ ભરેલી હે. જોઈ લો, બધું હાલ સામાન લાયા, પોચવારા બોચવારા આપણે નાખી દઈએ અંદર. જોઈ લો, તેલનો ડબ્બો હાલ જ બધું લાવી દીધું છે. જો તમે બતાવું સરખી રીતે બધું બતાવું તમને, ટોટલ વસ્તુ જેટલાની આવી આવી વેચવાની બધું તમને બતાવી જોવા લેજો. જો પહેલું તો આપણે બતાવીએ છ વાળા મસાલા, બારસો વીસનો બધો પડ્યો આખો. આ પાંચ સિલ્વર તાનચન બસો વીસ, અઢીસોની સ્ટાર એકસો પંચોતેરના રહ્યા, દોઢસોનો એટલાની આવી છે. પાર્લે આવી ગયું છે છસોનું ખોખું, ચારસો વીસની બોબીની ઠેલી, પછી પાંચવાળું બસો વીસ, આ રહ્યા ચોવીસો, પંદર વી મળી બે ત્રણ બે હજાર જોડી હશે. આ હો શેમ્પુ, અંદર ખડ પડી છે બસો દસની. જોઈ લ્યો, ચા અગરબત્તી પડીકો પડે, પડીકો પંદરસોનો. જોઈ લ્યો, ફ્રીજમાં હું છાસ બધું ટોટલી વસ્તુ રાખી છીએ. જોઈ લો, જોડા જોડાયેલા રહેજો. વિમલની તમાકુ બોલો શું લેવું?
બે મસ એક સાસ આલ દે.
હમ
મસાલા આલ દે તું.
કયા
ટાટાનો.
પોચવાળા જોઈએ તૈયાર મહિના. લ્યો, મસાલા ગ્રાહક આવ્યો આપડે. લ્યો, ચાલી પાછા. જોઈ લો મિત્રો, દુકાન કમ્પ્લીટ પડેલી છે. બહારનું વાતાવરણ બતાવો તમને. દોડ થઈ ગયો, જોઈ લો કમ્પ્લીટ. જોડાયેલા રહેજો, બધા તમને બતાવીશ વસ્તુ આજના દાવામાં શું થયું, શું ના થયું. જય માતાજી.